કૃષ્ણા કૃષ્ણા વાય છે કૃષ્ણા કૃષ્ણા. વૃંદાવનમાં રસરાજા મોરલીની ધૂનમાં બધાને નચાવે કૃષ્ણા કૃષ્ણા છે કૃષ્ણા કૃષ્ણા. જીવનમાં આપણે ઘણીવાર એવી વસ્તુઓ વિશે ચિંતા કરીએ છીએ જે આપણા હાથમાં જ નથી. આપણે ભવિષ્ય વિશે ચિંતા કરીએ છીએ, એવી વસ્તુઓ વિશે જે હજુ સુધી જ નથી અથવા કદાચ ક્યારેય નહીં બને. આપણે ભૂતકાળ વિશે ચિંતા કરીએ છીએ, એવી બાબતો વિશે જેને આપણે બદલી શકતા નથી અને કદાચ ક્યારેય બદલી પણ નહીં શકીએ. પરંતુ જે વસ્તુ આપણા હાથમાં નથી તેના વિશે ચિંતા કરવાથી કોઈ ફાયદો નથી. અમે તેને સ્વીકારવું જોઈએ કે જીવનમાં કેટલીક વસ્તુઓ એવી હોય છે જે આપણા નિયંત્રણની બહાર હોય છે, જેમ કે હવામાન, કુદરતી આફતો અથવા બીજાના કાર્ય. આપણે સમજવું જોઈએ કે અમે જીવનમાં બનતી દરેક વસ્તુને નિયંત્રિત કરી શકતા નથી અને જે આપણી માર્ગમાં આવે છે તેને સ્વીકારવું શીખવું જોઈએ. આ દુનિયા અનિશ્ચિતતાઓથી ભરેલી છે અને આપણું કર્તવ્ય છે કે આપણે એ વસ્તુઓ પર ધ્યાન કેન્દ્રિત કરીએ જેને આપણે નિયંત્રિત કરી શકીએ. આપણે આપણા કાર્ય અને વિચારો પર ધ્યાન આપવું જોઈએ, મહેનત કરવી જોઈએ, ઈમાનદાર રહેવું જોઈએ અને સાચું કામ કરવું જોઈએ. આપણે બીજાઓ સાથે દયા અને કરુણા સાથે વર્તવું જોઈએ અને હંમેશા ગઈકાલ કરતાં વધુ સારા બનવાનું પ્રયત્ન કરવું જોઈએ. જે આપણા પાસે છે તેનો વધુમાં વધુ ઉપયોગ કરવો જોઈએ. યાતે જ અમારી શક્તિ રહેલી છે. આપણે બ્રહ્માંડની કોઈ ઊંચી શક્તિમાં અથવા આપણી પોતાની શક્તિમાં વિશ્વાસ રાખવો જોઈએ. આપણે માનવું જોઈએ કે બધું કોઈ કારણસર થાય છે અને દરેક પડકાર પાછળ કોઈક હેતુ છુપાયેલો હોય છે. આપણે માનવું જોઈએ કે આપણે દરેક મુશ્કેલી પાર કરી શકીએ છીએ અને કોઈપણ તોફાનનો સામનો કરવાની અમારી અંદર તાકાત અને સ્થિરતા છે. તે ઉપરાંત આપણે આપણા કાર્યોના પરિણામોથી પોતાને અલગ રાખવું જોઈએ. આપણે માત્ર આપણું શ્રેષ્ઠ પ્રયત્ન કરવો જોઈએ. આપણે સ્વીકારવું જોઈએ કે ક્યારેક આપણે આપણા નકારાત્મક વિચારોને બદલીને તેમને સકારાત્મક દિશામાં ફેરવવા જોઈએ. આપણે કૃતજ્ઞતા શીખવી જોઈએ અને જીવનની નાની નાની જીતનો ઉજવણી શીખવી જોઈએ. અને અંતમાં, જ્યારે જરૂર પડે ત્યારે મદદ લેવા શીખવું જોઈએ. જ્યારે આપણે સંઘર્ષ કરી રહ્યા હોઈએ ત્યારે પોતાના પ્રિયજનો, મિત્રો અથવા વ્યાવસાયિકોની મદદ લેવા આપણે સંકોચ ન રાખવો જોઈએ. મદદ માગવી એ કમજોરી નહીં, પરંતુ શક્તિની નિશાની છે.